નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતીની અંદર જે તમારું ચૌદમું ચેપ્ટર છે, શું છે ચેપ્ટરનું નામ? બાબુ વીજળી. એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ મિત્રો. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણી ચેનલ તમને આવનારી પરીક્ષાઓની અંદર ખૂબ જ ફાયદાકારક રહેશે. તો જોઈએ આપણે સોલ્યુશન આપણું જોઈ શકો છો. સૌપ્રથમ છે સ્વાધ્યાયની અંદર સૌપ્રથમ છે વાતચીત. તો વાતચીતના પ્રશ્ન જે જવાબ છે એ આપણે પોતે આપણા અનુભવ પરથી અથવા આપણી વિચાર શક્તિ પરથી આપવાના હોય છે. અહીંયા જે જવાબો છે એ જવાબો ખાલી તમને સમજવા પૂરતા આપેલા છે, બાકી અહીંના આન્સર જે છે એ તમારે ખુદ જાતે વિચારીને જ લખવાના છે. પેલો, બાબુ વીજળીનું પાત્ર તમને ગમ્યું કેમ? જો ગમ્યું હોય તો હા, ના ગમ્યું હોય તો ના, ને ગમ્યું હોય તો કેમ ગમ્યું એ તમારે લખવાનું છે. જોઈ શકો છો. આગળ બીજો છે, બાબુ વીજળીને લગતો કયો પ્રસંગ તમને ગમ્યો કહો. તો આ ચેપ્ટરમાંથી બાબુ વીજળી જે પાત્ર છે એમાંથી તમને એનો કયો પ્રસંગ ગમ્યો એ તમારે લખવાનો છે અને કેમ ગમ્યો એ પણ લખવાનું છે. ત્રીજો, તમે વાંચવા ક્યાં અને કેવી રીતે બેસો છો? તો હું વાંચવા મારા સ્ટડી ટેબલ અને ખુરશી પર એકદમ ટટ્ટાર થઈને બેસું છું અને આપણે ટટ્ટાર થઈને જ બેસવું જોઈએ. આગળ છે ચોથો, તમને કૂતરું પાળવું ગમે છે કેમ? તો વિદ્યાર્થી મિત્રો, તમને ગમતું હોય તો હા, ના ગમતું હોય તો ના, ને ગમતું હોય તો એના પાછળનું કારણ જણાવવાનું છે. પાંચમો છે, તમે કોઈ ગલુડિયું પાળ્યું હોય તેના વિશે કહો. આપણે બધા જ નાના હતા ત્યારે આપણે ગલુડિયા સાથે રમતા હતા, તો એ ગલુડિયા કેવા હતા, શું શું મસ્તી કરતા હતા એ આપણે લખવાનું છે. એકદમ સિમ્પલ છે. આગળ છે છઠ્ઠો, તમે કોઈ નાટક કે એક પાત્ર અભિનયમાં ભાગ લીધો છે તેના વિશે કહો. તમારા સ્કૂલની અંદર છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ અને વિવિધ બીજા પણ ફંક્શન્સ થતા હશે, તેમાં તમે કોઈ દિવસ નાટકમાં ભાગ લીધો જ હશે, તો એ તમે કયું પાત્રનો રોલ કર્યો હતો એ તમારે અહીંયા લખવાનું છે. આગળ આગળ છે સાતમો, તમને કયા વાહનમાં બેસવું ગમે છે અને કેમ? તો તમને જે કઈ વાહનમાં બેસવું ગમતું હોય, પ્લેનમાં, હેલિકોપ્ટરમાં, ગમે તે વાહનમાં, એ તમારે લખવાનું છે અને કેમ ગમે છે એના પાછળનું કારણ પણ તમારે જણાવવાનું છે. આઠમો છે, તમને કયું વાજિંત્ર વગાડવું ગમે અને એ વાજિંત્ર વગાડતા તમે કેવી રીતે શીખ્યા હતા? તમને કયું વાજિંત્ર વગાડતા ગમે છે? તમે એવું લખી શકો છો, મને ઢોલ વગાડતા ગમે છે, મને તબલા વગાડતા ગમે છે, મને મંજીરા વગાડતા ગમે છે, એવું અલગ અલગ લખી શકો છો તમે. આગળ નવમો, તમને કયું ગીત ગાવું ગમે છે એ તમારે લખવાનું છે. તમને જે તમારા કાવ્ય પંક્તિની અંદર, જે તમારા અભ્યાસક્રમની અંદર કોઈ એક સારું એવું કાવ્ય હોય અને તમને એ કાવ્ય ગાવું ગમતું હોય તો એ કાવ્ય લખવાનું છે અને તમારે પોતાના વર્ગખંડની અંદર પણ સમૂહની અંદર ગાન કરવાનું છે. આગળ તો અહીંયાથી આપણું અસલ સ્વાધ્યાય શરૂઆત થાય છે કે રેખાંકિત શબ્દો માટે કૌંસમાં આપેલા શબ્દો પૈકી સાચા શબ્દોની નીચે લીટી દોરો અને દોરેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો અહીંયા મિત્રો શું છે? એક પ્રકારનો રૂઢિપ્રયોગ અથવા સમાનાર્થી આપણે કહી શકીએ. તો ચલમન દેવતા તગતગે, તો અહીંયા શું છે? તગતગે, તગતગવું એટલે થશે ગરમ થવું. અને એનું વાક્ય પ્રયોગ છે કે ચૂલામાં લાલ ચોળ કોલસો તગતગતા હતા. અહીંયા તમે બીજો પણ મિત્રો વાક્ય પ્રયોગ કરી શકો છો. બીજો છે બાવાજીએ મોટેથી એક ચોપાઈ લલકારી, લલકારવું એટલે થશે લાંબે અવાજે ગાવું અથવા મોટે અવાજે ગાવું. તો આવશે ભજનિક મંડળના સંતે મંદિરમાં રામ ભક્તિના પદો લલકાર્યા અને સૌ ભક્તો મંત્રમુગ્ધ થઈ ગયા. આગળ આગળ છે ત્રીજો કે પગે ઘૂંઘરા બાંધ્યા હોય અને તાલબદ્ધ પગ પછાડતો ઠેકડા મારતો એ ગાતો હોય. તો અહીંયા શું છે? તાલબદ્ધ, તાલબદ્ધ તેનો અર્થ શું થશે? પદ્ધતિસર. અને એનું વાક્ય પ્રયોગ તમને અહીંયા કરેલું છે. એવું નથી કે અહીંયા આવું વાક્ય પ્રયોગ છે તો આપણે બેઠે બેઠું આવું જ લખીએ. તમે તમારા વિચાર શક્તિ પરથી બીજું પણ વિચારીને લખી શકો છો. તો જે મહોલ્લાના છોકરાઓને ભેગા કરીને મોટર કેમ ચલાવવા તેનો કિમિયો સમજાવે છે. તો અહીંયા કિમિયો સમાનાર્થી શબ્દ છે કિમિયો, તેનો સમાનાર્થી શું થઈ જશે? યુક્તિ. તમને સમાનાર્થીની અંદર પૂછાશે, પરીક્ષાની અંદર આવું નહીં પૂછાય. એ તમને પરીક્ષાની અંદર આવું આપેલું છે, સમાનાર્થી શબ્દનો અર્થ આપો, આપેલું છે કિમિયો. કિમિયો તેનો અર્થ આપો તો એનો આપણે યુક્તિ લખવાનું છે મિત્રો. નેક્સ્ટ આગળ જઈએ. પાંચમો છે લગભગ સોપો પડી ગયા જેવું વાતાવરણ સિવાય કે થોડાક ઘરોમાંથી વાતચીતના આછા અવાજો સંભળાયા. આછા સોપો પડી જવો તો શું આવશે? બધું જ એકદમ શાંત થઈ જવું. જોઈ શકો છો જે તમને વાક્ય પ્રયોગ આપેલું છે. હવે જોઈએ ત્રીજો કે ઉદાહરણ મુજબના શબ્દો લખી એનો મૂળ શબ્દ શોધવાનો છે. તો જોઈ શકો છો અહીંયા લોપ થયેલો છે એક શબ્દનો, લોપ ચિહ્ન છે આ મિત્રો, વિરામ ચિહ્નની અંદર આવતું લોપ ચિહ્ન છે, તો વચ્ચે એક શબ્દ એડ થતો હોય, એકદમ સિમ્પલ છે. રહેતું તો આવશે રહેતું, અહીંયા શું એડ થયો? હે એડ થયો. એવી રીતે બધાની અંદર જે લોપ થયેલો હોય એની અંદર કોઈક ના કોઈક શબ્દ એડ થતો હોય છે. અહીંયા છે કહેતું તો આવશે કહેતું, વેતું તો આવશે વહેતું. આગળ આગળ છે વ્યવહાર તો થશે વહેવાર, વચ્ચે બેન તો થશે બહેન, રેવર તો થશે રહેવર, કેવત તો થશે કહેવત. આગળ આગળ છે કે જે જે વાક્યમાં કહેવત સાચી રીતે વપરાઈ હોય તેના સામે ખરાની નિશાની કરવાની છે. તો જોઈએ કહેવત આપેલી છે કે ભાવતું હતું ને વૈધે ગયું, એટલે કે પોતાને ગમતું હોય અને સ્વજન પણ એ જ સૂચવે. એને આપણે જે અમુક વાક્ય આપેલા છે વાક્યની અંદર કહાવત સેટ થતી હોય એના સામે આપણે રાઈટ કરવાનું છે. તો જોઈ શકો છો પહેલાની અંદર સેટ થાય છે. કયું વાક્ય છે આપણે વાંચીએ તો માતાજીના ચોકમાં ખેલાતી ભવાઈમાં ખેલ કરવાની છૂટ મળતા બાબુ દોડતો માતાજીના ચોકમાં પહોંચી ગયો. બાબુને ભવાઈ તો કરવી જ હતી અને છૂટ મળી ગઈ. આગળ છે જે બીજું વાક્ય છે એની અંદર સેટ નથી થતું એટલે બીજા વાક્યની સામે રાઈટ નહીં આવે. ત્રીજું વાક્ય છે કે જયદેવને પ્રવાસમાં જવાની તેના પપ્પાએ હા પાડતા તે ખુશીથી ઝૂમી ઉઠ્યો. એને પ્રવાસમાં જવાની ઈચ્છા તો હતી જ અને એના પપ્પાએ પણ ના પાડી, તો આની અંદર પણ સેટ થાય છે. સોરી, ના નહીં પણ હા પાડી. હવે જોઈએ ચોથો, નિલેશને આઈસ્ક્રીમ ખાવો હતો અને પપ્પા ઓફિસેથી આવતા બધા માટે આઈસ્ક્રીમ લઈને આવ્યા. તો મિત્રો આની અંદર પણ કહાવત સેટ થાય છે, માટે જે ગ્રીન કલરથી માર્ક કરેલા છે અને આગળ જોઈ શકો છો રેડ કલરથી રાઈટ પણ કરેલા છે, આપણા સાચા ઉત્તરો છે. આગળ પાંચમા છે ઉદાહરણ મુજબ આપેલા સ્થાનિક ભાષાના વાક્યોને માન્ય ભાષામાં લખો. એટલે કે જે તમારી તળપદી ભાષા છે અને આપણે શિષ્ટ ભાષામાં. ઉદાહરણ છે ચારનો ગોખું છું પણ દિયોરનું યાદ જ નથી રહેતું. તેનું શુદ્ધ ભાષામાં શું થાય કે ક્યારનો ગોખું છું પણ દિયરનું યાદ જ રહેતું નથી. બીજો છે સપ્પાનું ભૂલી ગયા હશે, તેમાં આવશે છાપવાનું ભૂલી ગયા હશે. આગળ આગળ છે આવી ભૂલ ભૂલામણી ચમ આપતા હશે, ચમ સાપતા હશે, તો આવશે આવી ભૂલ ભૂલામણી કેમ છાપતા હશે. ત્રીજો છે ઓઢ્યા વિના કોઈ યાદ જ ના રહે, તેમાં શું આવશે? ઓઢ્યા વિના કઈ યાદ જ ના રહે. ચોથો છે આ ભલ આવ, આ ભલ આવ ભગત સ પેલા ઘરની ખબર રાખશી, તેમાં શું આવશે? આ ભલે આવ, આ ભલે આવ ભગત છે પેલા ઘરની ખબર રાખશે. આગળ ડોબુ પાવા જોશે બેહો ભાઈ આંબામાં જ છે, તો એને શું આવશે? ભેંસને પાણી પીવરાવા ગયો છે બેસો ભાઈ હમણાં આવશે. છઠ્ઠો છે હેડો કુવા આબલુશ, તેમાં શું આવશે? ચાલો કુવે આબુ છે. આગળ જઈએ, તમારા વિસ્તારમાં બોલાતા આવા પાંચેક સ્થાનિક ભાષાના શબ્દો લખવાના છે. તમે જે વિસ્તારની અંદર હોય, કાઠિયાવાડમાં હોય, બનાસકાંઠામાં હોય, અમદાવાદ બાજુ રહેતા હોય, તમારા વિસ્તારની અંદર જેવા તળપદા શબ્દની અંદર બોલાતા હોય એવા કોઈ પણ પાંચ વાક્યો તમારે નોટબુકની અંદર લખવાના છે. નેક્સ્ટ આગળ છે સાતમો, બાબુ વીજળી પાત્રને લાગુ પડતા વાક્ય સામે રાઈટ કરવાનું છે. એટલે કે બાબુ વીજળીને લાગુ પડતા વાક્ય સામે આપણે રાઈટ કરવાનું છે. તો પહેલું છે વચ્ચે કેટલાક ધોરણોમાં બબ્બે વર્ષ કાઢ્યા હતા, તો અહીંયા જે રેડ કલરથી માર્ક કરેલા છે આપણા રાઈટ આન્સર છે. પછી છે ત્રીજો કે બાબુ ખેતી કામ પણ કરી લેતો. પાંચમો બાબુને કૂતરા બહુ ગમતા. છઠ્ઠો બાબુ ભવાઈના ખેલમાં જોડાતો. સાતમો ગામને પાદર કોઈ વાહનનો અવાજ સાંભળી બાબુ ઘર ભણે દોટ મૂકતો. આઠમો બાબુને ઢોલક વગાડતા આવડતું હતું. આગળ જઈએ હવે આગળ છે દસમો કે બાબુને ગણિત વિષય પ્રત્યે અણગમો હતો અને આપણે એ એ અણગમો દૂર કરવાનો છે, કારણ કે ગણિત વિષયની અંદર આપણા ડીઆર સર તમને સરસ મજાનો સમજાવી રહ્યા છે અને તમને સમજ પડે છે. આઠમા છે શિક્ષકનું માર્ગદર્શક લઈ કોષ્ટક પૂર્ણ કરો. તો જોઈ શકો તમને આપેલું છે ગુજરાતી, હિન્દી ને અંગ્રેજી, એના પ્રમાણે આપણે લખવાનું છે. તો આટલો મોટો કેમ આવ્યો? તો આવશે આટલો મોડો કેમ આવ્યો? તો ઇતના લેટ ક્યો આયા? તો એનું અંગ્રેજીમાં શું થાય? Why did you come so late? પછી ગુજરાતીમાં શું વાંચતો હશે, જે આપણા રેડ કલર થી માર્ક કરેલા છે આપણા રાઈટ આન્સર છે. તો ક્યાં પડતા હતા, તેમાં શું આવશે? What were you reading? પછી છે એક સાંજે હું બાબુને ઘેર ગયો, તો એનું હિન્દી એક શામ મેં બાબુ કે ઘર ગયા, અને એનું અંગ્રેજી અંગ્રેજી તો one evening I went to Babu's home. પછી છે ત્રીજો, હું ઊભો થયો ને ચાલવા લાગ્યો, તેમાં શું આવશે? મેં ખડા હુઆ ઓર ચલને લગા, તેમાં શું આવશે? I stood up and started walking. આગળ ચોથો જોઈ શકો છો, પાંચમો જોઈ શકો છો, એવી રીતે તમને આપેલા છે ને રેડ કલર થી જે માર્ક કરેલા છે એ આપણા રાઈટ આન્સરો છે. આગળ આગળ છે નવમાં આપેલા મુદ્દા માટેની વિગતો નોંધ તમારે તૈયાર કરવાની છે, જાતે તૈયાર કરવાની છે. તો વાંચેલું યાદ રાખવા માટે બાબુ શું કરતો હતો? ગોદડું ઓઢીને ગોખતો હતો. તમે શું કરો છો અને તમારો મિત્ર શું કરે છે એ તમારે લખવાનું છે. અને મિત્રો તમે એમ કહી શકો કે હું સાહેબ બીજાની પંચાયત શું લેવા કરું, પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને એક્ટિવિટી આપેલી છે જ્યાંથી તમારા વિચાર શક્તિનો સારો વિકાસ થશે. તો શું છે? નવરાશના સમયે બાબુ ભજનોની રમઝટ બોલાવે છે અને તમારે શું કરવાની છે? ભજનોની બાકા ચીકી બોલાવતો હતો. તમે તમે શું કરો છો, તમારો મિત્ર શું કરે છે એ તમારે લખવાનું છે. આગળ નિશાળેથી ઘેર પહોંચ્યા પછી બાબુ શું કરતો હતો, તમે શું કરો છો અને તમારો મિત્ર શું કરે છે લખવાનું. કૂતરા માટે બાબુ શું કરતો હતો, તમે શું કરો છો અને તમારો મિત્ર શું કરે છે એ તમારે જણાવવાનું છે. આગળ આગળ છે પ્રશ્નના ઉત્તર લખવાના છે અને આ પ્રશ્નો જે છે એ તમને પરીક્ષાની અંદર પૂછાય છે. પેલો, બાબુ ગોદડું ઓઢીને જ શા માટે વાંચતો હશે? તો બાબુ ગોદડી ઓઢીને વાંચતો કારણ કે બાબુ ગોદડું ન ઓઢે તો તેને કઈ યાદ ન રહેતું હતું. બીજો, બાબુના ગામમાં શિક્ષણની શી પરિસ્થિતિ હતી? તો બાબુના ગામમાં ફાઇનલ થી આગળ ભણેલું ભાગ્યે જ કોઈ મળે. ગામ નાનું એટલે હાઈસ્કૂલ હતી જ નહીં ત્યાં. ગામના છોકરા ફાઇનલ સુધી ભણીને કાં તો પ્રાથમિક શાળામાં શિક્ષક થાય ને કાં તો તલાટી થાય. જે ભણી ન શકે તે ખેતી કરે અથવા તો દુકાન કરે. આગળ છે ત્રીજો, બાબુના કૂતરા પ્રત્યેનો પ્રેમ વર્ણવો. આ તમને પરીક્ષાની અંદર લાંબા પ્રશ્નોની અંદર મિત્રો પૂછાઈ શકે છે. જોઈ શકો છો સંપૂર્ણ આન્સર તમને આપેલો છે. જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્ન આન્સર જે છે એ વાંચી લેવાનો છે પછી જ તમારા નોટબુકની અંદર તમારે લખી લેવાનો છે. આગળ આગળ છે ચોથો કે બાબુના ઘરની ગોઠવણ કેવી હતી એ તમારે જણાવવાનું છે. જોઈ શકો છો અહીંયા તમને આપેલું છે. આગળ પાંચમો, બાબુને શેનું ભારે આકર્ષણ હતું અને શા માટે હતું? તો એનું પણ તમારે અહીંયા સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચીને પછી મિત્રો શાંતિથી લખી લેવાનો છે. આગળ છઠ્ઠો, બાબુ ખરેખર ક્યારે ખીલી ઉઠતો? તો બાબુનું ઉમંગભેર કામ કરતા અને એમની વાતો સાંભળતા બાબુ ખરેખર ઉઠતો, ખીલી ઉઠતો, તો આવશે બાવાજીનું. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય અને તમને ખબર ના હોય તો કહી દઉં, જે તમારી આવનારી વાર્ષિક પરીક્ષા છે એની અંદર અમે તમને અતિ મોસ્ટ આઈએમપી મોડલ પેપરો આપીશું, જે તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવડાવશે. માટે ચેનલ ઉપર નવા હોય, ફર્સ્ટ વાર વિડીયો જોતા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આગળ છે સાતમો, બાબુ ઢોલક વગાડતા સી રીતે શીખ્યો હતો? એનો જવાબ આપેલો છે. આઠમો, બાબુ ક્યારે નવરો ધૂપ હોય? સાથી, તો બાબુ વેકેશનમાં સાવ નવરો ધૂપ હોય, કારણ કે તે સમયે ખેતીનું કામ હોય નહીં અને ભણવાનું વેકેશનમાં હોય હોય નહીં. આગળ નવમો, બાબુ નવરો ધૂપ હોય ત્યારે બાબુ શું કરતો હતો? એનો આન્સર તમારે જણાવવાનો. દસમો, બાબુનું મોઢું ક્યારે પડી જતું અને શા માટે પડી જતું? એનો તમારે જવાબ લખવાનો છે. જોઈ શકો છો સંપૂર્ણ આન્સર. આગળ આગળ છે કે પોષ મહિનાના છેલ્લા દિવસો આછા અવાજો સંભળાય, આ ફકરાનું ભાષા સૌંદર્ય માણો અને આ રીતે આપેલું વિગતનું વર્ણન કરો. એટલે સંપૂર્ણ તમારે નિબંધન છે કે તમારા ગામની સવાર, તમારા ગામની સવાર કેવી હોય છે એ તમારે નિબંધ તમને પૂછાઈ શકે છે પરીક્ષાની અંદર પણ. તો જોઈ શકો છો તમારા ગામની સવાર તમારે વર્ણવાની છે અહીંયા. આગળ છે આથમતી સંધ્યા, અને તમારા ગામની આથમતી સંધ્યા એટલે કે આથમતો સૂર્ય જે છે, સાંજનું જે વર્ણન છે એ તમારે જણાવવાનું છે. અને લાસ્ટમાં તમને એક્ટિવિટી આપેલી છે કે હું બેઠો ખૂણામાં ખેતીના થોડા ઓજારો પડેલા, એ ફકરો વાંચવાનો છે અને તમારે એ ફકરા પરથી તમારે કલ્પના શક્તિ કરવાની છે કે બાબુનું ઘર કેવું હશે અને તમારે એના પરથી ચિત્ર દોરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય ગુજરાતી વિષયની અંદર ચૌદમું ચેપ્ટર છે બાબુ વીજળી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને જો તમે ચેનલ ઉપર નવા હોય, ફર્સ્ટ વાર વિડીયો જોતા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.